રામાયણનું અદ્ભુત પાત્ર. એના ગુરુ મહારાજનો એક જ શબ્દ, બાપુ ભીલની દીકરી, કોઈ અભ્યાસ નહીં, કોઈ ભણતર નહીં, કોઈ વેદ શાસ્ત્રનું જ્ઞાન નહીં, બાપુ રામાયણમાં નોંધ કરવી પડે દીકરી કેવી હશે. એના ગુરુ માતંગ ઋષિ બાપુ 7-8 વર્ષની શબરીને કીધું વેલો મોડો રામ આવશે. આ એક જ શબ્દ પકડીને બેહી ગઈ. ગુરુ મહારાજનું શરીર શાંત થઈ ગયું. રોજ આમ આંગણું વાળે અને ફૂલડા પાથરે કે હમણાં આવશે, હમણાં આવશે, હમણાં આવશે. હાંજ પડે કે આજનો આવ્યો તો કઈ નહીં, કાલ આવશે. બીજે દી એનો ઈ પ્રોગ્રામ, હાંજ પડે કે આજનો આવ્યો તો કાંઈ નહીં, કાલ આવશે. 70 વર્ષ સુધી બાપુ જેની ધારણા ટકી છે એની કેવડી બાપુ એનો લગાવ કેવો હશે, એનો તાર કેવો હંધાણો છે. અને ram ને laxman જેથી સીતાજીની શોધમાં નીકળ્યા અને શબરીનો મલક આવ્યો ને અહીંયા આવ્યા ને પ્રકૃતિ બાપુ રામનું ભજન કરતી હતી. સંતો કહે છે એક જગ્યાએ તમે 3.5 કરોડ નામના જાપ કરો ને એટલે બાપુ આ ધરતીમાંથી અવાજ આવવા માંડે, ઝાડવામાંથી અવાજ આવવા માંડે. પ્રકૃતિ ફેરવી નાખેલી શબરીએ. laxman રામને પૂછે છે કે મોટા ભાઈ આ કયો મલક આવ્યો? આ તો પ્રકૃતિ તમારું ભજન કરે છે. એ કે અત્યાર સુધી આપણને બધા સંતો મળવા આવતા હતા ને, કે હા, કે આજ આપણે એક સંતને મળવા જવાનું છે. હામી ઝૂંપડી રહીને એમાં એક ભાઈ મારા નામના જાપ કરે છે, અહીંયા આપણે જવાનું છે. તું જાતો જોતો શું કરે છે? તેથી શબરીની બાપુ 70 વર્ષની 80 વર્ષની ઉંમર, ચાંદીના પતરા જેવા વાળ થઈ ગયેલા અને આંખમાંથી આહુડા હાલ્યા જાય ભાઈ, એવી વેદના એની. અને આમ આમ નેજવા કરી કરીને જોતી હતી, ram ક્યાંથી આવશે, ram ક્યારે આવશે? મારા ગુરુએ કીધું છે, પણ હું પૂછવાનું તો ભૂલી ગઈ કે રામે કેવા કપડાં પહેર્યા છે, ram કેવું વાહન લઈને આવશે. આવું તો મેં કઈ પૂછ્યું નથી. નહીં આવે અને નહીં આવે એમ કે તો અંદરથી અવાજ આવે, મારો ગુરુ બોલ્યો એ કોઈ દી ખોટું પડે નહીં ram. જો આ ગુરુના શબ્દનો ભરોસાની વાત, મારો ગુરુ બોલ્યો એ જિંદગીમાં જૂઠું ન પડે. પણ હવે મારી ઉંમર થઈ ગઈ જવાની, હજી કેમ ન આવ્યો? અને એમાં laxman આવી અને અહીંયા જોવે, પણ એ શબરીની ભક્તિ જોઈને બાપુ laxman ધ્રુજી ગયો ભાઈ. શેષ નાગનો અવતાર પરશુરામને પરસેવો વાળી દે એવો laxman શબરીની ભક્તિ જોઈને ધ્રુજવા માંડી ગયો. આ હા, મારા ભાઈના નામ ઉપર આને આખું જીવન ઓળ ઘોળ કરી નાખ્યું. laxman બાપુ જળજળી આવી ગયા laxman. અને શબરી આમ નેજવા કરી કરીને જોતી હતી અને ગાતી હતી, હરવી હરવી ગાતી હતી, હે મારા નાથ, તું કેમ નથી હજી આવતો? મારો શું વાંક છે? મારો શું દોષ છે? મારો ગુરુ બોલ્યો છે, તું કેમ નથી આવતો? અને શબરી બાપુ ગાય છે.
શબરી કે છે, તારી હારે મારે જૂનો નાતો, એ હવે બીજે ક્યાં જાવું બાપ? ઠાકર મને, ઠાકર મને મેલ માઠેલી, અને તું છો એકલ નો બેલી. મધ દરિયામાં એ મારું વાણ પડ્યું છે ને થાય છે હાલકડો. આ સંસારના સાગરમાં.